જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Royal Enfield Classic 350 Bullet વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડીમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તેમજ ક્યાંય પણ તમને સડો નહીં જોવા મળે તેમ ફૂલ જવાબદારી સાથે આ બુલેટ વેચવાનું છે. બુલેટના મોડલની વાત કરું તો 2016ના 12મા મહિનાનું આ બુલેટ છે. ઓનરની વાત કરું, ત્રણ ઓનરનું આ બુલેટ છે. પ્યોર પેટ્રોલ બુલેટ છે. આ બુલેટની કિંમતની વાત કરું તો 1,40,000 આ બુલેટની કિંમત રાખેલી છે. તેમાં તમને આમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ બુલેટના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ બુલેટ 15,000 કિલોમીટર ચાલેલું છે. વીમો પણ ચાલુ છે એવું આ બુલેટના માલિક જણાવે છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા, બાકી રેડ કલરની અંદર તમને આ બુલેટ જોવા મળશે. એકદમ સાચવેલું અને ચોખ્ખું બુલેટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી તેવું આ બુલેટના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને પ્રોપર રાજકોટ આ ગાડી જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 95743409 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે વિગત આ બુલેટ વિશેની મેળવી શકો છો.